हर समस्या की deadline, headline news, बिंदास, बेधड़क।
ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ધર્મપત્ની સાથે કરનાળી કુબેર ભંડારી મંદિર ખાતે ભગવાનના દર્શન કર્યા હતા. ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કુબેર ભંડારી મંદિર ખાતે સમગ્ર gujarat સહિત દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે. કુબેર ભંડારી મંદિર દેશના પવિત્ર અને પ્રખ્યાત મંદિરોમાં આવે છે. આ પ્રખ્યાત મંદિર ગુજરાતના કરનાળી ખાતે આવેલું છે. એવું માનવામાં આવે છે કે આ પ્રખ્યાત મંદિરનો ઇતિહાસ 2500 વર્ષથી પણ વધુ જૂનો છે. દંતકથા અનુસાર કુબેર ભંડારી મંદિર ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યું હતું. દર અમાસે આ મંદિરે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટી પડે છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા આ મંદિરમાં ખૂબ જ આસ્થા ધરાવે છે અને દરેક કાર્ય શરૂ કરતા પહેલા કુબેર ભંડારી મંદિરે પૂજા અર્ચના કરી કુબેર દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આજરોજ અષાઢ વદ કામિકા એકાદશીના રોજ ધારાસભ્ય તેમના ધર્મપત્ની મીનાબેન સાથે કુબેર ભંડારી મંદિરે પૂજા અર્ચના કરી હતી અને ધન્યતા અનુભવી હતી. તમામ શ્રદ્ધાળુઓને તેમને આવનાર શ્રાવણ માસની શુભકામનાઓ પાઠવી હતી.
વદ અગિયારસ કામિકા એકાદશી વર્ષોના નિયમ પ્રમાણે આજે પણ કુબેર દાદાને પૂજા, અભિષેક, આરતી કરી કુબેર દાદા પાસે કામિકા એકાદશીનું ફળ તમામ ડભોઈ વિધાનસભાના નાગરિકોને મળે અને તમામને મનોકામનાઓ પૂર્ણ થાય એ રીતના આશીર્વાદ માંગ્યા છે. આજે કુબેર અને કામિકાનું એક અલગ જ મહત્વ છે અને આવતા અમાસ પછી શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે ત્યારે તમામ ભાવિક ભક્તોને પણ શ્રાવણ માસની શુભેચ્છા. મહાદેવજી તમામની મનોકામના પૂર્ણ કરશે અને જે દર્શનાર્થીઓ કુબેરમાં આવે એમને વ્યવસ્થાના ભાગરૂપ સાથ સહકાર આપવા પણ.